ભરૂચ જિલ્લામાં શુક્રવારે દહેજ GIDC વિસ્તારમાં આવેલી ઓપલ ONGC દહેજ અને પેટ્રોએટ LNG કંપનીઓ ખાતે રાજ્યકક્ષાની oil and chemical disaster mock drill યોજાઈ હતી. એનડીએમએ, જીએસડીએમએ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ મોકડ્રીલનો હેતુ ત્રીજા લેવલની ઇમરજન્સી પરિસ્થિતિ વખતે તંત્રોની સજ્જતા અને સંકલન ક્ષમતા ચકાસવાનો હતો. ઓપલ ONGC દહેજ ખાતે હેવી પ્રોપિલિનનું લીકેજ થતાં વિસ્ફોટ અને આગ લાગ્યાની કલ્પિત ઘટના ઊભી કરવામાં આવી હતી. ઘટનામાં 10 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પરિસ્થિતિ તૈયાર કરવામાં આવી હતી, જેમાંથી બેને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના નવ વાહનો ઘટનાસ્થળે પહોંચીને આગ કાબૂમાં લેવાની કામગીરી કરતા પોલીસ દ્વારા વાહન વ્યવહારનું નિયંત્રણ સંભાળાયું હતું. આરોગ્ય તંત્રે તમામ ઈજાગ્રસ્તોની આરોગ્ય તપાસ કરી હતી. પેટ્રોનેટ LNG ખાતે ભૂકંપના કારણે પાઇપલાઇનમાં ભંગાણ થઈ ક્રૂડ ઓઇલ લીકેજ અને ત્યારબાદ આગ લાગી હોવાની સિમ્યુલેશન ઘટના ઊભી કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં લેવલ 3 ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. એનડીઆરએફ અને સ્થાનિક તંત્રના સંકલિત અભિયાન દ્વારા કુલ 222 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેમાંથી ચાર લોકો ગંભીર ઇજાગ્રસ્ત હોવાની પરિસ્થિતિમાં તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા. આરોગ્ય વિભાગે નજીકના પીએચસી ખાતે બેડની સુવિધા ઊભી કરી હતી. ફાયર વિભાગના 18 વાહનો આગ કાબૂમાં લેવા પહોંચી ગયા હતા, જ્યારે પોલીસ અને કોસ્ટગાર્ડની ટીમોએ પણ કામગીરીમાં સહકાર આપ્યો હતો. મોકડ્રીલની જાણ થતાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ નાયબ જિલ્લા કલેક્ટર એમ.એન. મનાણી દહેજ પહોંચ્યા હતા અને તમામ વિભાગો સાથે સંકલન કરી પરિસ્થિતિનું માર્ગદર્શન આપ્યું હતું. મોકડ્રીલ બાદ તંત્રોની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં એનડીએમએ અને જીએસડીએમએના અધિકારીઓએ કામગીરીની પ્રશંસા સાથે નાની મોટી ખામીઓ અંગે ચર્ચા કરી હતી.